આ જગતના પતિ તો ના કાજે રે, એ પછી અમે હિમાલયથી આ દેહું ને પડતી જો ને મેલી, પણ નાવી ઝીલનારા કોઈ એ જીનો મળ્યા રે જી, એ જ ઝીલનારા કોઈ એનો મળ્યા રે જી. વર્ષો પેલા કવિ કાગ બાપુએ કીધું, જમનારા નો મળ્યા, અમને જોનારા નો મળ્યા, અમને ઝીલનારા નો મળ્યા, મર્દ મુસાળા નો મળ્યા, અમારી કદર કરવા વાળા ન મળ્યા, પણ આ ભગવતી અને દેવી ભાગવતના ખોળે ચામુંડની કૃપાથી આપા અહીંયા જમનારાય છે, અહીંયા આપ જેવા સજનો જોનારાય છે અને તમારી જેવા સાંભળનારા પણ છે. એનો અમને પોરો છે સાહેબ. હા, એનો અમને આનંદ છે. ત્યારે એક ફિલ્મ હમણાં હાલે છે આપા, શિવાજી મહારાજનું નામ લઈને જો હિન્દુઓ હૈયામાં આયુર્વેદન નો આવે ને તો તો આપણી પરંપરામાં ધૂળ પડી હોય ભલા માણસો. મહારાણો પ્રતાપ હોય તોય ભલે, સમ્રાટ પૃથ્વીરાજ ચૌહાણ હોય તોય ભલે, વીર હમીરજી ગોહિલ સોમનાથ કાજે પોતાનું કુમળું મસ્તક કપાયું ગંગાજળ ગોહિલ કુળ હોય તોય ભલે, કોઈ પણ મહાપુરુષ હોય એની જન્મ દેવા વાળી માં છે. એટલે કવિએ કીધું છે કે માથી મોટું કોઈ નહીં, જળધર કે જગદીશ, એને સૌ કોઈ નમાવે શીશ, ઈ તો અંબાની આગળ આલિયા. ઈ પછી જોગમાયા કોઈ પણ હોઈ શકે, એને જન્મ દેવા વાળી તો જનેતા છે. જનની તમપદ રેણુ એકણ ધાર્યો શીશ, તાકે પુણ્ય પ્રતાપ છે હમ હુએ અવની કે ઈશ. એવા શિવાજીની વાત તો આપ બધાય જાણી હો જાણીતી હોય, અને આપણો શિવાજી ન હોત જગતમાં તો સુલત હોત સબ. સાહેબ, આપણે આજ ગૌર લઈ હગી, આવા મંડપ કરી હગી, આવા ધર્મના ઉત્સવો કરી હગી, આવી દેવી ભાગવત કરી હગી. એક હજાર હજાર વર્ષ સુધી મારા ને તમારા શરીરોએ ધગધગતા લોહી રેડ્યા છે ને, ત્યારે આ બધા અંજવાળે આપણે આનંદ કરી રહ્યા છીએ. એટલે એ શિવાજીનું આલરડવું તો ઝવેરચંદ કાલિદાસ મેઘાણીએ ચોટીલાના વાણીએ ઠેઠ હવે સૌરાષ્ટ્ર અમારા બાપુ ચારણ કવિ આપણા દાન અલગારી એમ કહેતા કે આ દુનિયામાં બે જ રાષ્ટ્ર છે, એક આપણું સૌરાષ્ટ્ર ને બીજું મહારાષ્ટ્ર, બાકી વૈસલો બધોય ડખો છે ને એની હાટો જ આખો દી ઉપાધિઓ કરવાની. બે જ રાષ્ટ્ર, એક આપણું સૌરાષ્ટ્ર, સંતો જતીઓ સતીઓની તપી ભૂમિની, એક મહારાષ્ટ્ર કે મર્દ મરાઠો એ શિવાજી હિન્દુસ્તાનના હિન્દુઓ માટે, સનાતન ધર્મ માટે જ્યારે ઝઝુમતો ને એમનો જ દીકરો સંભાજી દગાથી જ્યારે પકડાણો અને જે એની ઉપર ઔરંગઝેબે સાહેબ ન કરવાની આખી બેતાલી બેતાલી દિવસ સુધી એક એક અંગને કાપ્યું અને સાહેબ કાયમ એક અંગ કાપે અને પૂછે તારો ધર્મ છોડી દે, સનાતન છોડી દે, અમારો ધર્મ અપનાવી લે.
શિવાજીનું સંતાન એકનો બે નો થાય સાહેબ. કે હું ભારત વર્ષની ભૂમિમાં મારી માં સઈબાઈ છે, મારી દાદી જીજાબાઈ છે, મારો બાપ શિવાજી છે, તારથી જે થાય એ માઇન્ડ કરવા, પણ હું મારો સનાતન ન છોડું, ન છોડું, ન છોડું. એટલે ગૈરના ચારણ તરીકે મેરામણ ગઢવી મારી પરંપરા, મારો ડાડો દંતો હાવ આપા કેવું કેવી કવિતા અદ્ભુત આ વારસે વેળું છે. એટલે શિવાજીનું હાલરડું તો મારો બાપ આખી દુનિયાએ મેઘાણીનું સાંભળ્યું છે, પણ સંભાજીનું ઈ શિવાના દીકરા ઈ સંભાજીનું હાલરડું મેં મારી કાલી ઘેલી ભાષામાં ચારણ તરીકે લખ્યું છે કે કેવો છે અમારો શંભુ રાજા. એક હાલરડું સંભળાવી અને પછી આપણે બેનબાને સાંભળી કેવો છે ઈ સહીબાઈનો જયો શિવાજીનું સંતાન. એ જી શંભુજી છે સાયુબાઈ નો જાયો નસીવતનું સંતાન.
દીવાની દીવાની દિવેટે ચામુંડ કરતી મારા કામ, રુદિયા મારા ચામુંડ જપુ તારા જા, રુદિયા મારા માડી જપુ તારા જા. જય ચામુંડ, જય ચામુંડ, જય ચામુંડા, જય ચામુંડા. વહમી વેળાએ દિવસ લાગે દોયલા, રાતની માથે પડી રાત. જય ચામુંડા, જય ચામુંડા. વહમી વેળાએ દિવસ લાગે દોયલા, રાતની માથે પડી રાત. મનડું મુજાતા તારા મઢડે દોડી આવતા, સૂતી હોય તો ચામુંડ બોલાવે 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 માડી તારો બાળ. દીવાની એક દીવાની દિવેટે આયલ કરતી મારા કામ, દીવાની દિવેટે આયલ કરતી મારા કામ, રુદિયા મારા માડી જપુ તારા જા, રુદિયા લાખા ખોડલ જપુ તારા જાપ, તારા જાપ. જય ચામુંડ, જય ચામુંડ. દુનિયા મારી કોઈ હગી રે નહોતી. ઓ દુનિયા મારી કોઈ હગી રે નહોતી, ખિસ્સામાં મારી પાસે ધણો રે નહોતો, ખાવાને મારી પાસે દાણો રે નહોતો, કોઈ નહોતું એ કોઈ નહોતું તેદી મારી ચામુંડા હતી માં, કોઈ નહોતું તેદી મારી ચામુંડા હતી માં. દુનિયા મારી કોઈ હગી રે નહોતી, ખિસ્સામાં મારી પાસે ધણો રે નહોતો, કોઈ નહોતું એ કોઈ નહોતું તેદી ચંડી ચામુંડા હતી માં. આ લાખા બાપાની પ્રગટ ચામુંડા. એ એ લાખા લાખા બાપાની ચામુંડા આવે પણ કેમ આવે? અરે ઊંચે ઊંચે અરે મંદિર તેરે હો, અરે ઊંચા હે તેરા ધામ, અરે ઓ કૈલાસ કે નિવાસી ભોલે, અરે હમ કરતે હૈ તુજે પ્રણામ. એટલે નગર में જોગી આયા, અરે ભેદ કોઈ સમજ ન પાયા, જશોદા કે ઘર આયા, सबसे बड़ा है तेरा नाम, तेरा नाम, तेरा नाम, भोलेनाथ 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 भोलेनाथ, महादेव महादेव। हाँ रमेश भाई, हाँ रमेश भाई, महादेव महादेव। ઓ અંગ વિભૂતિ ગલે રુંડમાલા શેષ નાગ લિપટાયો, વાંકો તિલક ભાલ ચંદ્રમા નંદ ઘેર અલખ જગાયો. અંગ વિભૂતિ ગલે રુંડમાલા શેષ નાગ લિપટાયો, વાંકો તિલક ભાલ ચંદ્રમા નંદ ઘેર અલખ જગાયો. ઓ રમતા જોગી આયા, अब जोगी जोगी रे देखो आज नगर में जोगी आया. जोगी जोगी रे देखो रमता रे जोगी आया, नगर में जोगी आया, अजब है तेरी माया, जशोदा के घर आया, सबसे बड़ा है तेरा नाम, तेरा नाम, तेरा नाम, भोलेनाथ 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 भोलेनाथ। आहा।
ઓ લે ભિક્ષા નીકળી નંદ રાણી કંચન થાલ ધરાયો. અને ઓલા મધુરા સમરે મોર એ દિવસના સમરે હટ વાણિયા વાણિયા, અરે રે જોને રાતે સમરે ભગન તો કેમ કે દુધાળો દુઃખ ભંજણો અને સદાય બાળે પણ આ તો સમરતા સમરતા અરે લખ લાભ દિયે. અરે રે ઈ તો ગૌરી નંદ ગણેશ. અમારે જગદીશપુરી બાબુ સંતો ને અમે જો વાણી કરવાનો એક અમને મોકો મળ્યો હોય, લાખા બાપાએ અમને કંઈક મોકો આપ્યો હોય તો અમારા જીવનને ધન્ય માનીએ છીએ. અમારા શાસ્ત્રી બાબુએ આજ બહુ સારી વાત કરી. હું સપ્તાહ સાંભળતો હતો, આજ આખો દી સાંભળ્યા કે અમે બધાય તાલ સૂરના ઉપાસક.
પંદર લાખ પગાવ્યો છે વિમાનમાં તો કાળ કાળ કાઢણો હાલિયો તેનો ડુંગરા ટેલા. પંદર લાખ પગાવ્યો છે વિમાનમાં તો કાળ કાળ કાઢણો હાલિયો તેના ડુંગરા ટેલા. તો હાથી મુદરા છૂટો ફાળી પૃથ્વી માથે કાળ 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 તો કરે ના ગણા ખાંજા ફાળે વિકરાળ કાળ હમ કાળ કાળ ધર્મ રોષણ સારા ભુજ દિન તો પડે લગન હોય તો કદી ખાઈ ના કાલ વીર તારા વારે લાટ શીર તીન ધીર તીન શીર તાર છોડે એવા કુળ ના પ્રવાહ.
માતા દોડિયા પાંજરા વાળા હાકડે તુરાવ સુકે બાગ બોલી ગામડામાં થયા હાથ બાગ છૂટા સિંહ જગત વાળા પશુ પક્ષી નાર કાતો કટ્યા આસમાન કાડા ફોટા જેવે જાગ ડાળા ફાળા સિંગ વાળા ભલે કાળા મેરે તેગા માળા વાળા રંગી કાળા રવિ કાળા પૂત ઉજળા ઉજળા વાહે વાદળા રે દાર પડે પડે કાળી પીળી પાડી બાગે રાજપૂત ટેકણા ચડકી કરી ફણકી પગના કાળી જાળ કી જાળ સાપ ઉઠી જમાર કણકી સિંધ વાળા કણકી ઉઠી યારો કરાણા માર લાહુરા માર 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 માર.
એ ભરી લાવે રે મારો સાહેબો, કુંભ ગડુલો ગડુલો, એ ભરી લાવે રે મારો સાહેબો. અને ઉનાના તો હારા ભાગ્ય છે કે અમારો આખો ઓર્ગેનાઇઝર લઈ આવ્યો. બોલો, કેટલું ઉના ભાગશાળી. નજર આના ઓર્ગેનાઇઝરમાં અમે બહુ પ્રોગ્રામ કર્યા, બહુ સપ્તાહો કરી, સમૂહ લગ્ન કર્યા, કે દામનગર ને દીકરીઓને પરણાવી. આવો માણા અમારા લાખા બાપા લઈ આવ્યો. બોલો, હે અમારા રમેશભાઈ ઓર્ગેનાઇઝરની જોરદાર તાળીથી વધાવી દેજો. અરે હાલો મારી સૈયારું, હાલો મારા સાધુડા, ગણેશ વધાવવા જઈએ. હાલો ગણેશને વધાવજો. આ તો સાધુનો ગણેશ. હાલો મારી સૈયારું, હાલો મારી બેનડીઓ, એ હાલો મારા સાધુડા. અને આ બાપુને જોરદાર તાળીથી વધાવજો, કેમ કે પાંચસો પાંચસો ની નોટો તો મને જગદીશપુરી બાપુના આશ્રમે લગાડી છે. આજ મેં કીધું તો કે હજી તો કંઈક માતાજીની પ્રેરણા કરશે તો અમે લગાડીશું. એક મેરણભાઈ ને એક મને. જો હવે હાલો મારી સૈયારું, હાલો મારા સાધુડા, હાલો મારી બેનડીઓ, ગણેશ વધાવવા જઈએ. હાલો ગણેશ વધાવવા જઈએ. હાલો હા હર્ષભાઈ. અને હર્ષભાઈ રે મને પણ મોકો મળ્યો હોય દાદા રે જો આ ઉસ્તાદ મહાદેવ મહાદેવ મહાદેવ. ઉમિયાના યોગથી ઉપજા ગુણેશા, ઉમિયાના અંગથી ઉપજા ગુણેશા, ગુણના પતિ ને કહેવાય, એ ગુણના પતિ ને કહેવાય. હવે હાલો મારી સૈયરો, હાલો મારી બેલડીઓ, હાલો મારા સાધુડા, ગણેશ વધાવવા જઈએ. હાલો ગણેશ વધાવવા જઈએ. અમારા જગદીશ બાપુને જોરદાર તાળીથી વધાવી દો. હા મારો બાવલીઓ, હા મારો બાવલીઓ, જય ચામુંડા, જય ચામુંડા.